જય માં ખોડિયાર, જય હરસિદ્ધિ, જય રાજભાઈ, જય વરુણેશ્વર દાદા. કેમ છો મિત્રો? બધા મજા મજામાં જ હશો. તો મિત્રો, આજે ઘણા દિવસ પછી અમે ફરવા આવ્યા છીએ Udaipur, જ્યાં maharana partapની યુદ્ધભૂમિ કહેવાય એવી maharana partapના કિલ્લામાં આવ્યા છીએ. મેડમ જો શું કહેવા માંગો?
મને આજે બહુ મજા આવે છે.
આના હરેક વીડિયો એક જ ટોપિક હોય, મને બહુ મજા આવે છે. કાંઈક ન બોલ.
ના, પણ અહીંયા બહુ મજા આવે છે, કેમ કે આ પહેલેથી મારું સપનું હતું આ જગ્યાએ જોવાનું.
શું સપનું હતું તારું?
હું ના નાનપણથી એ જ વિચારતી કે મારે આ જગ્યા જોવી જોવી ને જોવી.
હા, તો શું જોઈએ હવે?
આજે મને બહુ મજા આવી. હજી તો જોઈ જ નહીં, ચાલુ જ કર્યું હોય
તો મિત્રો, હવે એન્ટર થયા છે maharana partapનો કિલ્લો, જે Udaipurમાં કહેવામાં આવે છે. આજે આખે આખું સિટી પેલેસ ફરવાનું છે. મિત્રો, બન્યા રહ્યો અમારા કન્ટિન્યુ.
બ્લોગ્સમાં.
મિત્રો, ફાઇનલી maharana partapનો કિલ્લો જે મ્યુઝિયમ કહેવામાં આવે છે, અત્યારે કિલ્લામાં એન્ટર થઈ ગયા છીએ. અને જુઓ મેડમ શું કહેવા માંગે છે.
આવો બધાને જોવું હોય તો તો મિત્રો, જ્યારે તમે હાલતું ફાલતું જગ્યાએ ફરતા હો ને, તો હાલતું ફાલતું જગ્યાએ નહીં જવાનું, આવી જગ્યાએ જવાનું. અહીંથી આપણને કંઈક શીખવાય મળે, જાણવાય મળે, તો આવી જગ્યાએ જવાનું. હો.
મિત્રો, બહારથી તમે ખાલી કિલ્લો જુઓ, એ સમયે આ કિલ્લો કેટલી મહેનત લાગી હશે આ કિલ્લો બનાવવા મિત્રો. અને આ કિલ્લોમાં કઈ મહિનો સુધી રહેતા અને બહાર યુદ્ધ કરતા. મિત્રો, તમે ખાલી કિલ્લાનો નજારો જુઓ. મિત્રો, હાલ અમે Udaipur કિલ્લામાં છીએ. તમે જુઓ કિલ્લાનો એ નજારો જો, એન્ટર થયા છીએ અંદર. આ સામે દેખાય છે સૂરજ પુલ કહેવામાં આવે છે, જ્યાં સાઈડ યુદ્ધ પણ થયું હતું. જુઓ કિલ્લો, તમે ખાલી જુઓ કિલ્લો, હાથી પણ છે. મિત્રો, અહીંથી અમે એન્ટર કરશું જ્યાં maharana partapના બધા આજની તારીખમાં બખ્તર હથિયાર જ્યાં બધા છે જોવા માટે અંદર અમે જઈ રહ્યા છીએ. તો બને રહે અમારા વ્લોગ્સમાં. મિત્રો, આ જુઓ મહારાણાનું બખ્તર અને એમની તલવારો તમે ખાલી જુઓ એમ. આ છે એમનું ચેતક. શું જુઓ તો શું લખેલું એમાં? જીરા બખ્તર. મિત્રો, જ્યારે maharana partap હલ્દીઘાટીના યુદ્ધમાં જાય ત્યારે જો હાથીને આજે એમને પહેરાવેલો હતો હાથીની ફન ફનનો, કારણ કે જો આ છે ચેતક ઘોડાને એ સમયે જે પહેરાવેલો હતો ને એ હાલ આ સમયે પહેરાવી મોકલ છે આ ઘોડામાં. જો અદ્ભુત છે ભાઈ. મિત્રો, આ છે જુઓ maharana partapનો તીર અને એમના ભાલા અને ઢાલ અને maharana partapની આ તમામ વસ્તુઓ યુદ્ધની છે, જે યુદ્ધમાં પોતે યુઝ કરતા. જુઓ મિત્રો, ખાલી આ
તો મિત્રો, આ છે maharana પ્રતાપના હથિયારો. છે કે સમય કેવો છે કે તે યુદ્ધમાં તમામ હથિયારો હાથ સુધી પૂજાય છે. અને આ તમે જોઈ શકો છો તમામ હથિયાર અને ધ્વજ, તીર, તલવાર, ભાલા, ટોટલ વસ્તુ.
તો Udaipur માં આવો તો સિટી પેલેસમાં આવવાનું, ઉપર આવવાનું ભૂલતા નહીં, કેમ કે જ્યાં maharana પ્રતાપના અસ્ત્રો શસ્ત્રો રાખેલ છે. મિત્રો, તમે વિચાર કરો એ સમય કેવા હથિયારો હશે. તમે મિત્રો વિચાર કરો ખાલી એ સમયની બંદૂકો કેવી હતી. તમે જુઓ, આ એ સમયની બંદૂકો છે મિત્રો. આ બધા હથિયારો છે જ્યાં maharana પ્રતાપના તમામ હથિયારો મૂકી ચૂક્યા છે મિત્રો. મ્યુઝિયમની અંદર ટોટલ હથિયારો મૂકવામાં આવ્યા છે મિત્રો.
कोई सौ साल पुराने भी है, कोई डेढ़ सौ साल पुराने भी है। अभी आपको आगे बटन नाइफ भी दिखाई देगा वो हंड्रेड फिफ्टी और।
તો મિત્રો, હાલ અમે કિલ્લામાં અત્યારે maharana partap કક્ષ, જ્યાં maharana partap હતા એમનો કક્ષ છે મિત્રો. આ જગ્યા એક એવી છે કે અહીંયા વિદેશથી પણ મહેમાનો ફરવા આવતા હોય છે મિત્રો. આ maharana પ્રતાપનો કક્ષ કહેવાય છે મિત્રો. જ્યારે maharana પ્રતાપનું હલ્દી ઘાટીનું યુદ્ધ થયું ત્યારથી આ હલ્દી ઘાટીની પાવન પીળી માટી આ જગ્યા પણ રાખવામાં આવી છે મિત્રો. જુઓ, શું કહેવા માંગે છે તું?
હું તો આજ થાકી ગઈ ફરી ફરી.
એટલું બધું ક્યાં ફરી હજી થાકી ગયા?
કેવડો કિલ્લો છે, ચારે બાજુ ફરી ફરીને થાકી ગઈ. હજી તો અડધું કરવાનું બાકી છે.
મિત્રો, હજી તો એન્ટર જ થયા છે તોય કે હું થાકી ગઈ. મિત્રો, બને રહો મારા કન્ટિન્યુ બ્લોગ્સ. મિત્રો, કિલ્લાની અંદર અંદર એન્ટર થવાની આ ટાઈપની સીડીઓ જો મેડમ અમારે તોડે છે. હોય maharana કરણસિંહ, દુનિયાના રાજા. મિત્રો, અદ્ભુત છે. ઉપર તમે જુઓ ખાલી નજારો, તમે જુઓ ઉપરનો. મિત્રો, તમે ઉપરનો નજારો જુઓ. એવું પણ મિત્રો કહેવામાં ચાંદીના સિક્કા મગાય.
ના, ચાંદીના સિક્કા નાખતા અને અડધા સિક્કા લગભગ બાટી દેતા પ્રજામાં અને અડધા સિક્કા રાખતા જે દાન પુણ્યમાં વાપરે.
હા, આમાં ચાંદીના સિક્કા રાખતા કોઈ રાજા બને ત્યારે, નવા નવા રાજા બને ત્યારે ને ત્યારે આમાં ચાંદીના સિક્કા રાખતા ને અડધા રાખતા ને અડધા પ્રજાને બાટી દેતા, એવું હતું ને એમ.
જ્યારે નવા નવા રાજા બને ત્યારે. ગાઈસ, હું આવી જગ્યામાં જાઉં તો નક્કી ફસાઈ જાઉં, એકલી જાઉં તો.
હાલ થોડો ફસાઈ જાય ને કામ તો. હા, હું તો પાછો રહી જઈશ એમ. હા, ભૂલ ભૂલાઈ મિત્રો, આવામાં તો ક્યાં ક્યાં ખોવાઈ જાય એમ જો. ધીમે લે પડીશ, ઓય ધીમે હાલ પડીશ. કેવી જગ્યા છે આમાં? ભૂત આમ આવે તો શું કરે?
એમાં હું મરી જાઉં.
બાબરા બચાએંગે તો.
હલલ ભાગ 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 ભાગ.
મિત્રો, તો આ જૂના જમાનાની શું કહેવાય, ગોળી કે સાહેબ ગોળી જ કહેવાતું હશે. ગોળી પિત્તળની હોય કે તાંબાની હોય તો મને નથી ખબર. ગોળી છે. આ આપણી ભાષામાં તો આપણે આને શું કહીએ, ડગો કે ડગલી એવું.
ડગો.
પછી આ છે તપેલા, બતાવી દે જુઓ, પુરાના તપેલા.
આઠ.
તો મિત્રો, આ છે જૂના જમાનાનું તપેલું. આ છે તવી, જો જેની માથે કે આપણે રોટલા ઘડીએ, આપણે તો કડેલી તાવડી હોય. આ છે તવી અને આ જો માટીનું છે સાહેબ મટકું, એની ઉપર કંઈક રાંધતા હશે, શાક એવું બનતું હશે. તપેલું છે એ તવી. બીજું બીજું આ જૂના જમાનાની ખાંડડી પથ્થરની. જો હાલ કે આપણે તો સ્ટીલની અને બલટીની હોય, પણ જૂના જમાનાની પથ્થરની, જેનેથી આપણે જે કંઈ બી ખાંડવું હોય એ ખાંડી શકાતું. જૂનો સંદૂક. બીજું શું હે જૂનું? હા, બધું જૂનું જ છે. હા, જો જૂનું જ છે બધું. સાઈડમાં રીતે બતાવતો
હા, પાણી પાવાના પહેલા આમાં બધા હતા, આમાં પાણી ભરતા મિત્રો. જો જૂના જમાનાના રાજાશાહીના વખતનું છે આ બધું. એ સમય પણ સંગીતની બધી જો કઈ ટાઈપના ગીતાર હતો. જુઓ મિત્રો તમે સંગીત, આ સંગીત વગાડવાની બધી વસ્તુઓ જૂની એકદમ સિતારા પરંપરાના એ સમયની વસ્તુઓ છે મિત્રો.
સીતારામ
કેવી અદ્ભુત છે.
વાદ્યો, બેન્જો,
આ બેન્જો છે જુઓ મિત્રો,
દિલરુબા,
તાનપુરા જુઓ મિત્રો, અદ્ભુત છે ને તાનપુરા, ગ્રામોફોન
ગ્રામો, વાલા ગ્રામો.
અદ્ભુત છે મિત્રો. એ સમયનો ઢોલક તમે જોઈ શકો છો મિત્રો. એ સમયના હાર્મોનિયમ મિત્રો.
વાહ,
મિત્રો અંદર આખે આખું ફરીને હવે બહાર નીકળ્યા, બે કલાકથી અંદર જઈએ. શું કહેવા માંગે તો
મારી હાલત જો, સાડે બાર.
એકદમ થાકી મિત્રો. અંદર એવું છે ને કે તમે ક્યાંથી આમ કરી જાઓ ને તમે આમ નીકળી ગયો. સમય એ સમય મિત્રો એ રાજાનો સમય મિત્રો, મહારાણા ઉદયસિંહ અને એમના પુત્ર maharana partap જે જયવંતીબાઈના દીકરા હતા. મહારાણા પ્રતાપની મિત્રો ઇતિહાસ કહેવાની કોઈને જરૂર છે જ નહીં, આપ સૌ જાણો છો maharana partap વિશે, જે અકબરની સામે સતત યુદ્ધ લડ્યા, ક્યારે એમને હાર ન માની અને ક્યારે પણ માથું ન ઝુકાવ્યું, ન ઝુકાવ્યું, ન ઝુકાવ્યું. માથું ઝુકાવ્યું તો માત્ર ને માત્ર એકલંગજીના ચરણોમાં. મિત્રો આ મહારાણા પ્રતાપનો કિલ્લો Udaipur. મિત્રો આ જગ્યાએ અમે ક્યારના ફોટા પાડી રહ્યા જુઓ. શું શું કે
ભૂખ લાગી, ભૂખ
હવે એને લાગી છે ભૂખ, ખાવા નહીં મળે આજ.
મને જબરજસ્ત ભૂખ લાગી ને મને હટીને ખાવા જોશે, જે મળે બાકી હટીને દબાવવા જોશે.
શું હટીને ખાવા જશ? અહીંયા કાંઈ નહીં મળે અંદર તો
હું ક્યારની ભૂખી હું, હવે ભૂખ ના લાગે બધું ફરી ફરી.
મિત્રો. બધું ફરી ફરીને હવે થયા છે ભૂખા. તો મિત્રો જમવા જવું છે ને હજી અંદર પેલા તળાવ તાર બોડકામ બેસવા નહીં જવું?
હા, બે જાવ જાવું ઓળખા
હે શામાં બેવા જવું?
એના પૈસા કોણ દે?
તમે
હું નહીં તો
તમારે કને ખબર નહીં
કેટલા? Zero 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 zero.
એ જા એ જા એ જા
કઈ નહીં મળે, કઈ નહીં મળે.
જઈશ.
જવું? સારું સારું.
મિત્રો, મને બહુ જ ભૂખ લાગી છે, તો મને એમ ખાવું નહીં પણ મને નાસ્તો કરો, કેમ કે મને નાસ્તો કરવા કેટલી વાર જવાય ને નક્કી જ નહીં. તો આજે પાઉંભાજીથી કામ ચલાવી લઈએ. તમારે ખાવું હોય તો આવી જાઓ.
મિત્રો, Udaipur માં છીએ અને ભૂખ લાગી હતી તો નીચે નાસ્તો કરવા માટે આવ્યા તો અહીંયા મટકા ગુલ્ફી છે. જુઓ મિત્રો, મટકા ગુલ્ફી ખાવાનું મન થઈ ગયું છે. શું ખાશે?
ગુલ્ફી મસ્ત ગુલ્ફી તમારે ખાવી હોય તો ખાઓ, મને તો ખાવી.
કઈ ગુલ્ફી? જા જા આવે ખાવી. તો મિત્રો, ફરી ફરીને થાક એવડો લાગ્યો છે, પાછા બહાર જઈને એના મેડમે જો ટોપીનો ખર્ચો કરાવીને પાછું આવું ખાઈ રહ્યા છો. અને ટોપી કોણ લેવાનું કીધું હતું?
મને ગમતી, મારે મેચિંગ મેચિંગ કરવું હતું. ચંપલ, ટી શર્ટ,
ચંપલ pink, T shirt pink, ટોપી પિંક અને નખ
ટોપી. ના, એ પિંક નહીં,
એ પિંક નથી ને મિત્રો? ને ને કેટલાનો ખર્ચો કરે ટોપીનો?
એ તો પિંક બસો એકસો એંસી.
આ સો વાળી એની એસી નેવું વાળી ટોપી ને આને અહીંયા આના આગળ બહુ રૂપિયા લઈ લીધા, છેતરી ગયા તને.
અહીંયા તો ભાવ વાજી સમજાતો નહીં. ખુલેલું ફૂલેલું ફૂલેલું
મિત્રો, અહીંયા ફોરેનના માણસો છે ને ઇંગ્લિશમાં વાત કરે ને એમના શાક લઈ કરે છે. શું કરે છે?
એવું જ બોલે, ખુલેલું ફૂલેલું ફૂલેલું.
તો તને નહીં ખબર પડતી શું બોલે?
હવે એમાં શું સમજવું? કાંક સારો શબ્દ બોલે તો કાંક સમજાય ખરું, એમાં શું સમજાય?
શું બોલે ને?
ઉલુલું ઉલુલું બોલે, પાછા તો આમ આમ કરે.
તો મિત્રો, અહીં ક્યારના તળાવના કાંઠે ને કાંઠે ફરી રહ્યા, બીજે ક્યાંય ગયા જ નથી, કારણ કે થોડું કામ છે, ભાઈ આવવાના છે જી, તો એને મળી અને પછી અહીંથી નીકળશું પાછા ગુજરાત તરફ. શું કહો હો મેડમ?
હું નહીં હાલું ઘરે, અહીંયા રહીશ.
ક્યાં તો અરે એવું હે?
હા, મને બહુ મજા આવે.
મજા આવે? શું જોયું ત્યાં maharana partapનું?
જો મને ત્યાં બધું સ્થળ જોવાની મજા આવી, પછી અહીંયા તળાવ જોવાની બહુ મજા આવી, પછી એમાં વરસાદ આવતો હતો એમ તો બહુ જ મજા આવી.
હા બરાબર. બીજું બીજું
બીજું તો બધું મસ્ત જ છે, બધું જોવાની મજા જ આવે.
મિત્રો, Rajasthanમાં આવો તો Udaipurમાં જરૂર આવજો, કારણ કે જ્યાં maharana partapનો જે કિલ્લો કહેવાય છે, અદ્ભુત જગ્યા છે, એટલી મજા આવે. એક તો શૌર્યની ભૂમિ છે, વીરોની ભૂમિ છે. મિત્રો, આ ધરતીની અંદર કંઈક મજા જ અલગ છે.
મિત્રો, હજી ક્યાં ગાર્ડન જુઓ, એક નંબર ગાર્ડન છે. શું કે
મને મને અહીંયા બધે ફરીને બહુ મજા આવી ને તમારે આવવું હોય તો તમે પણ આવી જાજો. તમને ગમે?
મને ગમે.
મને બહુ ગમે. મિત્રો, તમને ગમે તો કમેન્ટ કરજો કે આ જગ્યા કેવી છે, એના ગાર્ડન કેવો છે. મને બહુ મજા આવે.
તો મિત્રો, Udaipur જ્યાં કિલ્લો છે ત્યાં આખું ગાર્ડન છે.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
ભૂંડી લાગે છે, ભૂંડી. મિત્રો, હાવ ભૂંડી લાગે છે કે નથી લાગતી? સાચું કહેજો. ખોટી એક્ટિંગ કરે હાવ.
મસ્ત લાગે.
કોને કીધું કેવું?
આ બધું જે ભૂરી આવે ને તે તો મસ્ત જ લાગે.
ભૂરિયા તારા કરતા કઈ હારો? હાવ હાવ, તારા કરતા સો ટકા હારા લાગે ભૂરિયા તો.
તો એને કપડા કેવા હતા?
તારા કરતા સારા હતા કપડા.
એને કપડા કરતા મારા કપડા આવી ગયા હાથ.
જા ને હવે.
ખુલ્લા ખુલ્લા કપડા પહેરીને આવી જગ્યામાં આવો ને તો આવા કપડા ફૂલ પહેરીને આવો, ખુલ્લા કપડા નહીં પહેરીને આવો.
તો ભૂરિયાના કપડા કેવા હતા?
આ જગ્યા કેવી ની કપડા કેવા, ખુલ્લા ખુલ્લા.
તો ભૂરિયાને કેવા કપડા હતા? ભાઈ, Udaipur વાળું આ કે કે કિલ્લામાં પ્રતિબંધ લગાવી દીધો, ચડ્ડા પહેરીને આવે એમ કેવું ને.
હા, એવા ખુલ્લા કપડા નહીં પહેરવા.
હવે આગળ વધો, બહાર નીકળો તો જોવા ખબર પડે.
પણ એ કપડા આવા સ્થળમાં એ કપડા જ્યાં પહેરવા લાયક હોય એ જગ્યાએ પહેરી દેવાય. હનીમૂન જાય તો પહેરે,
ફરવા લાયક, આ ફરવા લાયક સ્થળ છે.
મનાલી શિમલા એ બાજુ જાય તો ભલે ને પહેરે,
અને મનાલી શિમલા આવડે બીજું.
એ બાજુ ભલે પહેરે, એ બાજુ પહેરાય. આ આ આ જગ્યા.
સીપીઓ પડી ગયો.
ગાઈસ, હવે અમે નીકળી જઈએ છીએ. હજી ભૂખ લાગે તો વચ્ચે ખાશું. Bye bye. તો મિત્રો, તમે આમ ક્યાંય ફરવા આવો ને તો આજે સામે તમને દેખાય, શું કહેવાય એને, સિક્યોરિટી.
Security security guard.
હા, એ લોકોની સામે ક્યારે બબાલ ના કરવી, કેમ કે બિચારા રાત દિવસ તડકામાં ઊભા ઊભા મહેનત કરી અને આપણને બધો રસ્તો બતાવે છે, આપણું બધું કામ કરે છે. તો ક્યારે ખોટી બબાલ ન કરવી, નહીતર મોરે મોરો લાગી જશે. શું કેવું?
તો મિત્રો, અત્યારે અમે Udaipur માં છીએ અને આજે આખો દિવસ maharana partap અને મહારાણા ઉદયસિંહ જે કિલ્લો છે એ કિલ્લાને આજે આખે આખો અમે જોયું અને ફર્યા અને મિત્રો બહુ મજા આવી છે. કેમ કે હું આગળ પણ બોલ્યો હતો કે આ સુરવીરોની ધરતી છે, આ એક વીરતાની વાર્તાની ધરતી છે. મિત્રો, તમે Rajasthan માં આવો તો Udaipur માં જરૂર આવજો. અને શું કહે તો મજા આવી ને?
મને આજે આખો દિવસ બહુ મજા આવી અને ફરવાની મજા આવી, બધું જોવાની મજા આવી અને એમાં તમારા ભેગી મને બહુ મજા આવી.
બરાબર, એ તો આવે જ છે ના.
તમારે એક વાત કહું, કેમ કે મારું સપનું પૂરું કરવા માટે thank you thank you so much. કેમ કે બચપનથી લઈને આજ દિવસ સુધી મારું એવું સપનું હતું કે મારે આ જગ્યા તો જોવી જોવી અને જોવી, અને આજે એ પૂરું થઈ ગયું.
સરસ.
Thank you so much.
બીજું
બીજું કે મારી લાઈફ અહીંયા હતી ને અહીંયા સુધી લઈ આવવા માટે thank you. હરપલમાં સાથ આપવા માટે thank you so much. અને આટલો જ નહીં હો, આનાથી વધારે સાથ આપવાનો હજી તો.
તો
આ તો કાંઈ નહીં માગે, આ તો હજી ચાલુ જ થાય રહ્યું,
કાંઈ વાંધો નહીં, મારા કલેજા મોજમાં રહે, મારા ખોડિયાર તને હોવરા નહીં કરે.
આ તો હજી ચાલુ જ છે. આપણે <laughs> ના એમ ના કરો, આપણે આપણે હજી અહીંયા જ છીએ ને, આપણે ક્યાં જવાનું?
મિત્રો
હા, ત્યાં સુધી જવાનું.
તો મિત્રો અમારા વિડીયો જે જોતા હશે એ મોજમાં જ હશે અને મોજમાં જ રહેજો. મળીએ એક તમને નવા વિડીયો સાથે. જય ભવાની, જય રાજપૂતાના.
જય રાજપૂતાના.